જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મહિન્દ્રા ચારસો પંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે આમિરભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. આમિરભાઈને મહિન્દ્રા ચારસો પંદર પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ, વન ઓનર, પાવર સ્ટેરિંગ. ટ્રેક્ટરની કિંમત ચાર લાખ સાઠ હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો આણંદ જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક આમિરભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે આમિરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.